નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati તમામ મહત્વપૂર્ણ સમાચારની સાથે હું છું લુબના ખાન. સિઝનમાં પ્રથમવાર તાપમાનનો પારો આઠ ડિગ્રીની નીચે, લઘુત્તમ તાપમાનમાં સતત ઘટાડો થતા ઠંડી વધી. સાત પોઈન્ટ બે ડિગ્રી સાથે નર્મદા સૌથી ઠંડુ શહેર, તો નલિયામાં નોંધાયું છે સાત પોઈન્ટ છ ડિગ્રી તાપમાન. દાહોદમાં નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન, તો અમદાવાદના અરણેજમાં નવ પોઈન્ટ છ ડિગ્રી તાપમાન, ખંભાતમાં સાત પોઈન્ટ નવ, ભાવનગરમાં નવ પોઈન્ટ પાંચ, તળાજામાં નવ પોઈન્ટ બે, મહેસાણાના જગુદણમાં આઠ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન, તો હિંમતનગરમાં સાત પોઈન્ટ નવ, વલસાડમાં આઠ પોઈન્ટ આઠ ડિગ્રી. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને પગલે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. હજુ આગામી પાંચ દિવસ ઠંડી ધ્રુજાવશે. તો ગાત્રો થીજવતી ઠંડીની અંબાલાલ પટેલની આગાહી છે. રાજ્યમાં હવે ઠંડી ભૂક્કા બોલાવશે. ડિસેમ્બરના અંતથી ગાત્રો થીજવતી ઠંડી પડશે. અરબ સાગરના લો પ્રેશરની જોરદાર અસર થશે. તો સોળથી બાવીસ ડિસેમ્બર વાદળછાયું વાતાવરણ રહેશે. ઉત્તર ગુજરાતમાં કાતિલ ઠંડી પડશે, તો મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠામાં અસર દેખાશે. અરબ સાગર સાથે બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશર સક્રિય થઈ શકે છે. આ તરફ બનાસકાંઠાના ડીસામાં પારો દસ પોઈન્ટ છ ડિગ્રીએ પહોંચ્યો. ગઈકાલથી આજે એક પોઈન્ટ આઠ ડિગ્રી ઘટાડો થયો.
ઉત્તર ગુજરાતના ભાગો, જેમાં મહેસાણાના ભાગો, બનાસકાંઠાના ભાગો, સાબરકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગોમાં કાતિલ ઠંડી પડવાની શક્યતા. ડિસેમ્બરના અંત સુધીમાં કાતિલ ઠંડીના લીધે ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. જાન્યુઆરી માસમાં પણ ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. તારીખ સોળથી બાવીસમાં રાજ્યના ભાગમાં વાદળો આવવાથી અરબ સાગરમાં લો પ્રેશર બનવાની શક્યતા રહેશે. બંગાળ ઉપસાગરમાં પણ એક લો પ્રેશર બનશે, જેની સંયુક્ત અસરના કારણે દક્ષિણ ગુજરાત સુધીમાં વાદળો આવી શકે, વાદળો આવે અને ક્યાંક છાંટા પડી જાય તેવું પણ હવામાન ડિસેમ્બરના અંત સુધીમાં જોવા મળે અને જાન્યુઆરીની શરૂઆતથી કડકડતી ઠંડી પડવાની શક્યતા રહે. જી.
તો હિમાચલ પ્રદેશના લાહોલ ઘાટીમાં પણ સિઝનની પહેલી બરફવર્ષા થઈ છે. ઘાટીમાં વાતાવરણે કરવટ બદલતા મોસમ અલગ જ અંદાજમાં જોવા મળી રહ્યો છે. ગઈકાલ બપોર બાદથી ઘાટીના ઘણા ભાગોમાં બરફવર્ષા શરૂ થઈ છે અને તેના કારણે સમગ્ર વિસ્તારમાં શીતલહેર પ્રસરી ગઈ છે. તો શિમલામાં હવામાન વિભાગે પણ અગિયાર ડિસેમ્બર સુધી બરફવર્ષાની આગાહી કરી છે.
આ તરફ હિમાચલ પ્રદેશના પ્રવાસન નગર મનાલીના પર્વતીય પ્રદેશમાં પણ હિમવર્ષા શરૂ થઈ છે. મનાલી સહિત જિલ્લા લાહોલ સ્પીતિમાં પણ સિઝનની પહેલી બરફવર્ષા જોવા મળી. લાંબા સમયથી જેની રાહ હતી તે બરફવર્ષા થતા પ્રવાસન ક્ષેત્ર સાથે જોડાયેલાઓમાં પણ ભારે ખુશી છે. ઘાટીમાં હિમવર્ષા થતા રોડ પર લપસવાના બનાવો વધ્યા છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. તો ગુજરાતમાં કાતિલ ઠંડીનો મારો શરૂ થયો છે, તો ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશમાં કેટલાક ભાગોમાં હિમવર્ષા શરૂ થઈ છે. લાંબા સમય બાદ ઉત્તરાખંડના પહાડી વિસ્તારમાં મોડી રાત્રે હિમવર્ષા થઈ. ગંગોત્રી, યમુનોત્રી ધામ અને ચકરાતાના લોખંડી ક્ષેત્રમાં સિઝનની પહેલી હિમવર્ષા થઈ, જે બાદ શીતલહેરનો પ્રકોપ શરૂ થયો. હિમવર્ષાથી બાગવાનીથી જોડાયેલા ખેડૂતો તો ખુશ છે, સાથે પ્રવાસન ક્ષેત્રે સંકળાયેલા લોકોમાં પણ ખુશીનો માહોલ છે. તો ઉત્તરાખંડના ચકરાતા ક્ષેત્રમાં પણ સિઝનની પહેલી બરફવર્ષા થઈ છે. લોખંડી વિસ્તારમાં ઘણા લાંબા સમયથી બરફવર્ષાની રાહ જોવાઈ રહી હતી. હવે હોટલ સંચાલકો અને પ્રવાસન ક્ષેત્ર સાથે જોડાયેલાઓ માટે સારી ખબર છે. તો ઉત્તરકાશીમાં પણ પર્વતીય પ્રદેશમાં ભારે હિમવર્ષા શરૂ થઈ છે. જનપદ ઉત્તરકાશીમાં રવિવારે સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને હળવી હિમવર્ષા બાદ ભારે બરફવર્ષા શરૂ થઈ, જેના કારણે ગંગોત્રી ધામમાં સફેદ ચાદર પથરાઈ છે. સુરેન્દ્રનગર જિલ્લામાં અતિવૃષ્ટિના કારણે ખેતીમાં મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે તેવો ખેડૂતો દાવો કરી રહ્યા છે અને ભારે પ્રમાણમાં નુકસાન થવા છતાં પણ ખેડૂતોને સરકાર દ્વારા સહાય ચૂકવવામાં ન આવતા ખેડૂતોએ ખેતીવાડી કચેરી ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈને હલ્લાબોલ કર્યો અને તાત્કાલિક સહાયની પૂરતી રકમ ચૂકવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. આ સાથે જ જો ઝડપી કાર્યવાહી કરવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા એક અઠવાડિયા બાદ આમરણાંત ઉપવાસ આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ખેડૂતને જે વળતર રૂપે પૈસા ચૂકવવામાં નથી આવ્યા, અનેકવાર રજૂઆત કરવા છતાં ક્યાંક ને ક્યાંક રાજકીય હાથો બની અને અધિકારીઓ જે કામ કરી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક ભેદભાવ રાખી એકને ખોળ ને એકને ગોળ, આવી નીતિ આ સરકારની છે. આગામી સમયની અંદર જો અમને વળતર ચૂકવવામાં નહીં આવે તો અમે ઉપવાસ ઉપર ઉતરશું.
એ પાંચે પાંચ વીઘાનો કપા સુકાઈ ગયો છે, છતાં સરકારે કાંઈ સામું જોયું નથી. ગ્રામ સેવક અમારી વાડીએ આવ્યા નથી અને ઘરે બેસીને સર્વે કરી અને અમને આ સહાયથી નિષ્ક્રિય રાખ્યા છે. તો તો અમને સરકાર પણ એક જ માંગણી કે અમને વળતર આપે.
અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને પાક નુકસાન થયેલું છે. ખેડૂતોએ વારંવાર રજૂઆત કરી. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડ્યો એનો સર્વે અને સહાયની સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી, પરંતુ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક સહાયથી વંચિત રાખવા માટે અધિકારીઓ દ્વારા સરકાર સાથે મળી અને એક ષડયંત્ર કરવામાં આવ્યું હોય આવું અમને લાગે છે.
તો રાજકોટના ધોરાજી માર્કેટયાર્ડમાં ડુંગળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતોમાં નારાજગી છે. માર્કેટયાર્ડમાં ખેડૂતોને પ્રતિમણ ડુંગળીના બસોથી લઈને છસો રૂપિયા સુધીના જ ભાવ મળી રહ્યા હોવાનું ખેડૂતોએ જણાવ્યું. ખેડૂતોએ કહ્યું કે અમે ડુંગળીના વાવેતર પાછળ ઘણો ખર્ચો કર્યો, દવાનો છંટકાવ, નિંદામણ, શ્રમિકો સહિતના ખર્ચા કર્યા, પરંતુ ડુંગળી સસ્તા ભાવે વેચાતા અમને તમામ ખર્ચ માથે પડ્યા. ખેડૂતોએ વધુમાં યાર્ડમાં ખેડૂતો મફતના ભાવે ડુંગળી ખરીદી રહ્યા છે, અમને પ્રતિમણ ડુંગળીના નવસોથી હજાર રૂપિયા જેટલો ભાવ મળવો જોઈએ. ખેડૂતોએ કહ્યું કે દર વર્ષે ડુંગળી માર્કેટમાં આવે ત્યારે જ અચાનક ભાવ તળિયે બેસી જાય, ત્યારે સરકાર ડુંગળીના પોષણક્ષમ ભાવ મળે તેવું આયોજન કરે તેવી માંગ ખેડૂતોએ કરી.
હું આ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી લઈને આવ્યો છું, પણ અમને વાવેતર બબે વખત કર્યા છે, પણ અમને પૂરતા ભાવ પહેલા શરૂમાં કેટલા આઠ અગિયારસો રૂપિયા, હજાર રૂપિયા, નવસો રૂપિયા આવતા, એને બદલે અત્યારે પાંચસો રૂપિયાની રાઈસમાં વેચાય છે. હાવ મફતના ભાવમાં વેપારી લઈ લે છે.
છસો રૂપિયા જેવા ભાવ થાય ઊંચામાં ઊંચા. બસો રૂપિયાથી ચાલુ થાય છે, બસો, ત્રણસો, ચારસો. ભાવ આઠસો થી એક હજાર રૂપિયા મળવા જોઈએ ભાઈ, ઓછામાં ઓછા. કયો આ મોંઘવારી પણ ખાતર, બિયારણ, મજૂરી બહુ મોંઘવારી છે. અટાણે બબે દાણ તો વાવવી પડી હતી, વરસાદ અવાર બહુ થયા હતા.
રાજકોટના ધોરાજી યાર્ડની વાત કરીએ, યાર્ડના અંદરમાં વહેલી સવારથી ખેડૂતો પહોંચ્યા હતા પોતાની ડુંગળી લઈને. આપણે સીધા દ્રશ્યો બતાવ્યું કે અત્યારે ડુંગળીની પુષ્કળ આવક જોવા મળી છે, પણ આવક સામે ભાવ નથી મળી રહ્યા. જે જે સ્ટાર્ટિંગના અંદરમાં જે ભાવ ખેડૂતોને નવસો થી હજાર રૂપિયા મળતા હતા તેને લઈને આજે સારામાં સારી ડુંગળી હોય એટલે ચારસો થી પાંચસો રૂપિયા, હાઈસ્ટ ડુંગળી એટલે છસો રૂપિયા, એનાથી વધારે ભાવ નથી મળ્યા. ખેડૂતો એવું કહી રહ્યા છે કે ડુંગળીના ભાવ છે એક હજાર રૂપિયા મળવા જોઈએ. જે રીતે ખર્ચા બબે વાર તો વાવેતર કર્યો અને જે છે મજૂરીનો ખર્ચો બી નથી નીકળી રહ્યો અને વીસ થી પચીસ હજાર રૂપિયા જે વીઘે ખર્ચો હતો તેને લઈને ખેડૂતો એવું કહી રહ્યા છે કે જે ભાવ છે તે ભાવ સારા મળવા જોઈએ. હજાર થી નવસો નવસો થી હજાર રૂપિયા ભાવ મળે ખેડૂતને તો બી પરવડે તેવો ખેડૂતો કહી રહ્યા છે. મુના બગાલી, News eighteen Gujarati, Dhoraji.
તો છોટાઉદેપુરમાં આધાર કાર્ડના નામમાં સુધારા વધારા સામે ભાજપના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવા મેદાને. રાજેશભાઈ રાઠવાને સમસ્યાની રજૂઆત મળતા તાલુકા પંચાયત ખાતે ચાલતું આધાર કાર્ડ સેન્ટર પર હોબાળો કર્યો. તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષે અધિકારીઓ અને નેતાઓ સામે સવાલો કર્યા અને આધાર કાર્ડ માટે વિદ્યાર્થીઓને લોકોને પડતી મુશ્કેલીઓને ધ્યાનમાં રાખીને સિસ્ટમ સામે સવાલો કર્યા.
અહીંયા.